આ છૂટું પણ પડી જાય. તો રિક્ષાની રિક્ષા અને એક્ટિવાનું એક્ટિવા બે આયરે આવી જાય આમાં. ઠાઠું રિક્ષા છે, તો વજન પણ હાલે આમાં. તો આપણે એક હીરોની બાઇક જોઈ નાના બાળકો માટે, જોવો. અને સીટ તો એકદમ કંઈક જોરદાર છે, જોવો આ રીતે. હાલો મિત્રો, તો આપણે એક હીરો વાળાનું સ્કૂટર અને રિક્ષા બે મિક્સમાં જોયું, તો હાલો આપણે એ પણ જોઈ લઈએ. જોવો તો આ રીતનું સ્કૂટર જેવું મોડલ આવે આનું, જોવો. અને આ પેક થઈ જાય એટલે આ રિક્ષા થઈ જાય ટૂંકમાં. તો જોવો, આ રીતની રિક્ષા છે. તો જોવો મિત્રો, આ રીતનું કંઈક આનું હેન્ડલ આવે. અને મિત્રો, આ ચાર્જિંગ રિક્ષા આવે અને એક ફેરે ચાર્જ કરો એટલે 120 કિલોમીટર હાલે. તો જોવો આ રીતનું, અને આ છૂટું પણ પડી જાય. તો રિક્ષાની રિક્ષા અને એક્ટિવાનું એક્ટિવા બે આયરે આવી જાય આમાં. તો જોવો મિત્રો, આ રીતનું કંઈક મોડલ આવે છે. તો અંદર પણ આ રીતની સીટ આવે છે, જો આ રીતની. અને આ રીતની ભાઈ ફોલ્ડિંગ આવે છે, ખુલી જાય. અને અંદરની વાત કરીએ પાછળની, તો આ રીતની આની સીટ આવે છે. તો મિત્રો, આપણને રિક્ષા એકદમ જોરદાર લઈ ગયા પણ. જોવો તો હીરો વાળાની રિક્ષા આપણે આ પહેલી વાર જોઈ મિત્રો. અને આ પાછળથી કંઈક આ રીતની લાગે, જોવો. અને આ રીતના આના દરવાજા આવે, જોવો. જેમ ફોર વ્હીલમાં આવે લોક કરવાના, એ રીતે લોક પણ થઈ શકે. અને મિત્રો, આ રહ્યું એક લોડિંગ મોડલ છે, આ એનું જ મોડલ છે. અને મિત્રો, આ પેસેન્જર રિક્ષા છે, ઠાઠું રિક્ષા છે, તો વજન પણ હાલે આમાં. તો જોવો, એ પણ આપણે જોઈ લઈએ ઠાઠું રિક્ષા પણ. તો જોવો મિત્રો, આ રીતની કંઈક ઠાઠું રિક્ષા પણ આવે આની. અને મિત્રો, આ રીતની ચાવી આવે અને આ રીતનું કંઈક બોક્સ આવે છે અને ઓઇલ બ્રેક આવે, જોવો આ રીતની. તો મિત્રો, રિક્ષાનું કામ આપણને એકદમ જોરદાર લાગ્યું. તો જોવો મિત્રો, હેન્ડલ આપણને એકદમ ફ્રી લાગે આમાં અંદર બેસીએ તો, એવું ન લાગે કે રિક્ષા છે એવું, કેમ કે એક્ટિવા ટાઈપ જ છે એટલે હાવ આમ ઈઝી લાગે એમાં. તો આ રીતનું કંઈક રિક્ષા હતી. હાલો મિત્રો, તો હવે આપણે નવું હીરોનું ઇલેક્ટ્રિક સ્કૂટર જોવો મિત્રો. તો આ છે ઇલેક્ટ્રિક સ્કૂટર અને આ 3 મહિનામાં આવે એમ છે. જોવો તો એકદમ જોરદાર મોડલ છે અને મોડલમાં કઈ ઘટે નહીં. અને હાવ આમ વજનમાં પણ આમ આપણને હળવું લાગે. જોવો મિત્રો, ડિજિટલ ડિસ્પ્લે પણ આમ આવી ગઈ છે આ રીતની. આગળ આપણે પેટી પણ આવી ગઈ છે અને પાછળથી કંઈક આ રીતનું લાગે છે. તો આપણે જે એક્ટિવા આવે છે એનાથી થોડુંક અલગ લાગે છે. મોડલ એકદમ જોરદાર છે ભાઈ, જોવો. તો મિત્રો, આ રીતનું છે ઇલેક્ટ્રિક સ્કૂટર, જોવો. તો જોવો મિત્રો, આ છે હીરો એક્સ્ટ્રીમ 250. તો જોવો મિત્રો, આ પણ હીરોની જ છે. તો આ કઈ એક્ટિવાય નહીં અને ઓલી બાઈક નહીં, એ રીતનું મોડલ છે. તો મિત્રો, આ મોડલ પણ એકદમ જોરદાર છે. જોવો તો આ રીતનું મોડલ છે. હાલો મિત્રો, તો આપણે એક હીરોની બાઈક જોઈ નાના બાળકો માટે. જોવો, નાના બાળકો માટે એકદમ જોરદાર લાગી આપણને, જોવો આ બાઈક પણ. અને મિત્રો, આ એક વખત આપણે ચાર્જિંગ કરીએ એટલે 25 કિલોમીટર હાલે છે અને ત્રણ મોડલ છે અલગ અલગ, જોવો આ રીત.
તો આ રીતના કંઈક આના મોડલ છે અને એકદમ જોરદાર આવે. એમાં સાયકલ જેવી જ આવે છે. આપણે અટાણે આ રીતની સાયકલ હોત આવે છે, તો એ જ રીતની આવે છે. તો હવે આવનારા દિવસોમાં આ રીતની બાઇક આવશે નાના બાળકો માટે ઇલેક્ટ્રિક. જોવો. હાલો મિત્રો, તો આપણે હીરોનું સ્કૂટર જોયું, જોવો ઇલેક્ટ્રિક. હવે આના મોડલ નંબરની વાત કરીએ તો હીરો વિન્ડા V2. તો જોવો મિત્રો, આગળથી આ રીતનું મોડલ લાગે છે અને એકદમ જોરદાર મોડલ છે આ. જોવો મિત્રો, આ સાઈડમાંથી અને આ રીતની કંઈક ડિસ્પ્લે છે આની અને આ રીતની કંઈક આની સીટ આવે છે અને આ પાછળનું લુક છે. મિત્રો, ઘણા બધા ફ્લેટમાં રહેતા હોય તો ત્યાં પણ ઉપર પણ ચાર્જિંગ કરવા અને એકદમ છૂટી બેટરી થઈ જાય આની. એકદમ બેટરી રહી, એકદમ ફોલ્ડિંગ આવે. જોવો મિત્રો, આ રીતની નીકળી જાય અને આપણે તો ઉપર પણ આપણે લઈ જઈ શકીએ અને અહીંયા આ રીતનો પ્લગ આવે. જોવો, તો આ રીતની આની બેટરી આવે છે. તો આપણે અહીંયા હીરોનું સ્કૂટર જોયું, જોવો, તો હાવ અલગ ટાઈપનું આપણને લાગ્યું. તો હાલો આપણે એ જોઈએ. તો જોવો મિત્રો, આગળથી આ રીતનું આવે અને આ રીતના આના અરીસા આવે, આ રીતની આની ડિસ્પ્લે આવે અને સીટ તો એકદમ કંઈક જોરદાર છે. જોવો, આ રીતની સીટ આવે. પાછળથી મિત્રો આ રીતનું લાગે. તો આ રીતનું સ્ટેન્ડ પણ આગળ આવે આમાં. જોવો મિત્રો, એન્જિનની વાત કરીએ તો એન્જિન પણ આ રીતનું આવે.
હવે મિત્રો, તો આ વિડીયોને પૂરો કરીએ. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આવજો ભાઈ.